દાહોદ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલની ડીએલસીની બેઠક યોજાઈ. કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીશ્રીઓને ઈએમઆરએસને લગતી કામગીરી સમયસર પૂર્ણ કરવા સૂચના આપી. દાહોદ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલની ડિસ્ટ્રિક્ટ લેવલ કમિટીની બેઠક યોજવામાં આવી હતી, જેમાં પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્ર મીના, દાહોદ જિલ્લાના તથા ઈએમઆરએસના પ્રિન્સિપાલશ્રી સહિત કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક દરમિયાન દાહોદ જિલ્લાની તમામ 7 ઈએમઆરએસના પ્રિન્સિપાલશ્રીઓ ઉપસ્થિત રહી અને પીપીટી થકી કમિટીની કામગીરી, શાળામાં કરવામાં આવતી કામગીરીનું શેડ્યુલ, વિદ્યાર્થીઓને આપવામાં આવતી સુવિધાઓ, શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિઓ, કમિટીના ફંક્શન સહિત ઈએમઆરએસને લગતી તમામ માહિતીનું પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. આ સાથે ઈએમઆરએસના પ્રશ્નો પણ રજૂ કરવામાં આવ્યા. આ પ્રશ્નોનું સમયસર નિરાકરણ લાવવા માટે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સંબંધિત અધિકારીશ્રીઓને સૂચના આપી હતી. સાથે કહ્યું હતું કે વિદ્યાર્થીઓના અભ્યાસની સાથોસાથ એમના કરિયર, સ્કિલ્સ ડેવલપમેન્ટ પર ધ્યાન આપવું જરૂરી છે. અહેવાલ માજુભાઈ બારિયા.